D N T V, a leading local news channel of Vadodara.
સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું. રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપીઓએ હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના શપથ લીધા હતા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરાવવા નહીં દઈએ તેવી શપથ લઈને ડ્રગ્સ પેડલરો અને આરોપીઓએ જાતે જાગૃતિ ફેલાવી હતી અને હવે પછી ડ્રગ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચુંગાલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથમાં સામેલ કરાયા હતા. Say No Drugs in Surat City મુહિમ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી. યુવાઓને ડ્રગ્સથી દૂર રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો, ત્યારે ડ્રગ્સ કેસમાં પકડાયેલા મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.